શું તમે જાણો છો, દુનિયાના સૌથી ધનિક માણસોમાંના એકે કહ્યું હતું કે જીવન હંમેશા સરળતાથી નથી વીતતું, દરેક મુશ્કેલીઓથી ટેવાવવું પડે છે. આ શબ્દો છે બિલ ગેટ્સના, એવા લીડર જેઓએ માત્ર કમ્પ્યુટરો નહીં પરંતુ આખું વિશ્વ બદલવાનું સાહસ કર્યું હતું. તેઓ ન તો રાતોરાત કરોડપતિ બન્યા, ન તો સોના ચાંદીમાં ઉગ્યા હતા, અને આજે પણ એમની પાસે એટલી સંપત્તિ છે કે રોજ 30 લાખ ખર્ચ કરો તો પણ 100 વર્ષ સુધી ચાલે. પણ પ્રશ્ન છે, એવી શું વિચારશ્રેણી હતી, એવા શું સિદ્ધાંતો હતા કે જેનાથી એક સામાન્ય વિદ્યાર્થી બન્યો વિશ્વના સૌથી મોટા દાનવીરો અને ધનિકોમાંનો એક? આજે આપણી નહીં, માત્ર બિલ ગેટ્સના જીવનની વાત કરીશું, પણ સાંભળશું એવા વિચારો જેઓ આપણા જીવનની દિશા બદલી શકે છે. તો પહેલાં એક ઊંડો શ્વાસ લઈ લો અને તૈયાર થાવ એક એવી યાત્રા માટે જ્યાં દરેક લાઈન તમારું દિમાગ ખોલી નાખશે અને દિલ સ્પર્શી જશે. ચાલો શરૂ કરીએ બિલ ગેટ્સના જીવન અને વિચારોથી ભરપૂર સફરને. તો બિલ ગેટ્સ એટલે કે Microsoft ના સંસ્થાપક, જેઓનું પૂરું નામ વિલિયમ હેનરી ગેટ્સ ત્રીજા. જન્મ 28 ઓક્ટોબર 1955, દેશ અમેરિકા. તેઓ વર્ષો સુધી ફોર્બ્સ મેગેઝિનમાં વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકે ટકેલા રહ્યા છે. માત્ર software કંપનીના સંસ્થાપક તરીકે નહીં, પણ વિશ્વના સૌથી ઉદાર દાનવીરોમાંના એક તરીકે પણ તેઓ ઓળખાય છે. તેમના Bill and Melinda Gates Foundation દ્વારા દર વર્ષે કરોડો રૂપિયા માનવ હિતમાં ખર્ચાય છે. ફોર્બ્સના 2007ના અંકમાં તેઓ વિશ્વના ટોપ બિઝનેસ આઇકોન ગણાયા હતા. આજે આપણે તેમના અનમોલ વિચારો એમના પોતાના શબ્દોમાં સાંભળશું, જે એમણે ઇન્ટરવ્યૂઝ અને ભાષણોમાં કહ્યા હોય. એવી વાતો કે જેને આપણે વડીલની સલાહ તરીકે માનીએ તો ખોટું નથી, અને જો એ વાતોમાં કોઈ એક વાત પણ આપણા જીવનમાં ઉતરે તો આપણો બેડો પાર થઈ જાય. મેં જીવનમાં ખૂબ ઓછી વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે, તે જ મારી સફળતાનું સાચું રહસ્ય છે. ધ્યાનથી સાંભળજો. અસંતુષ્ટ ગ્રાહકો વિશે તેઓ શું કહે છે કે તમારા સૌથી અસંતુષ્ટ ગ્રાહકો પાસે જ તમને સૌથી વધુ શીખવા મળે છે. ચાલો જોઈએ કે બિલ ગેટ્સ technology અને બિઝનેસ વિશે શું કહે છે. ઇન્ફોર્મેશન technology અને વ્યાપાર એ બંને એકમેકમાં તાણાવાણાની જેમ એવા તો વણાઈ ગયા છે કે તમે જો ઇન્ફોર્મેશન technology ની વાત કરો તો તમારે બિઝનેસની વાત કરવી જ પડે.
અને તેઓ જીવનમાં દરેક સાથે સારા વ્યવહાર કેમ રાખવો જોઈએ એ પણ એક સ્પષ્ટ કરે છે કે બોચિયાઓ સાથે પણ સારું જ વર્તન કરજો, ન કરે નારાયણને કાલે સવારે એ તમારો બોસ થઈ જાય તો. હવે બિલ ગેટ્સ તેમની કંપનીના પાયાની વાત કરતાં કહે છે કે Microsoft ની સફળતામાં મુખ્ય બે કારણો છે. અમે અમારી પ્રોડક્ટ્સમાં સતત સુધારા વધારા કર્યા છે તથા ઉત્પાદન ખર્ચ નીચું રાખ્યું છે. ઇન્ફોર્મેશન technology ને તદ્દન સરળ બનાવીને સામાન્ય માણસ સુધી પહોંચાડવાનું કાર્ય અમે કર્યું છે. હવે મેનેજમેન્ટ વિશે તેઓ કહે છે કે વ્યક્તિ સામે સવાલ મૂકો તથા તેને હલ કરવાનો માર્ગ દેખાડો તો તેણે કામ તો કરવું જ પડશે. આ મારી માન્યતા છે. તમે જાણી લો કે બિલ ગેટ્સ કેવી રીતે ઉદ્યોગોને ચેતવણી આપે છે કે કોમ્પ્યુટર ઇન્ડસ્ટ્રીની માફક જનરલ મોટર્સે પણ જો વખત પારખીને તેમની technology માં સતત સુધારા વધારા કર્યા હોત તો આજે એક ગેલન પેટ્રોલમાં 1000 માઇલ દોડે તેવી $25ની સસ્તી કારો બજારમાં મળતી હોત. હવે તેઓ સારા દેખાવ વિશે શું કહે છે કે સારું બનાવતા ના આવડતું હોય તો સારું દેખાય તેવું તો બનાવો. નિષ્ફળતાની કિંમત વિશે વાત કરતા કહે છે કે સફળતાને વધાવવામાં વાંધો નથી, પરંતુ નિષ્ફળતા તરફ જાગૃત રહીને તેમાંથી પાઠ ભણવામાં વધુ ડહાપણ છે. જીવનની હકીકત કેટલી સાચી રીતે અહીંયા તેઓ રજૂ કરે છે કે જીવનને સત્રોમાં વહેંચી શકાતું નથી. અહીં ઉનાળાનું વેકેશન નથી મળતું. કોઈ નોકરી તમારી રાહ જોઈને બેસતી નથી. સફળતા નિષ્ફળતાની વહેંચણીમાં તેઓ કહે છે કે નાની ઉંમરે સફળતા મળે તો શીખવા નથી મળતું. નિષ્ફળતા એ શીખવાની યુનિવર્સિટી છે ભાઈ. દાનની પ્રેરણા માટે તેઓએ કીધું હતું કે આ ધરતી પરની 6 અબજ માણસોમાંથી 4 અબજ લોકો કેવી રીતે રહે છે તે જાણવાની આપણે જરાય પરવા કરતા હોત તો આપણે અન્યને મદદ કરવા માટે અવશ્ય હાથ લંબાવત. આગળ તેઓ વાત કરતા કહે છે કે મને તો બિઝનેસમાં હરીફાઈનું તત્વ ગમે જ છે. હું મિટિંગોમાં મારી કંપનીના માણસોને અચૂક પૂછું છું, ભાઈ આપણે ક્યાં ઊણા ઉતર્યા, એ જગ્યાએ પહોંચવામાં કેમ મોડા પડ્યા તે જાણવાની તમે તસ્દી લીધી ખરા? બસ ધંધામાં હરીફાઈનું એ તત્વ જ મને ટકાવી રાખે છે. બીજી વાત કરતાં કહે છે કે નવી નવી ચીજ વસ્તુઓ બનાવવી, બજારમાં મૂકવી તથા લોકો એ વાપરે ત્યારે આનંદ લેવો મને ગમે છે, પરંતુ સરકારી હસ્તક્ષેપમાં હું કંટાળી જાઉં છું. ખૂબ જ સરસ વાત કરતા હવે તેઓ કહે છે કે કામ કરું ત્યારે હું ખૂબ ગંભીર હોઉં છું, પણ બાળકો સાથે એ ગાંભીર્યનું બાષ્પીભવન થઈ જાય છે.
ખૂબ જ મોટી વાત હવે તેઓ કરતા કહે છે કે મારી પાસે 100 અબજ ડોલરની સંપત્તિ છે. જુઓ, તમને સમજાવું, જો આજ પછી હું એકેય ડોલર ના કમાઉં તો બાકીના 100 વર્ષ સુધી રોજના 30 લાખ રૂપિયા વાપરી શકું તેટલી સગવડ મારી પાસે છે. પણ મિલિયન ડોલર આપતાય માણસ પોતાનો જમણો હાથ થોડો કાપીને આપે. અર્થાત કે પૈસા સર્વસ્વ નથી. અહીંયા બિલ ગેટ્સ એવું કહેવા માગે છે કે પૈસા સર્વસ્વ નથી. નવા ધંધા માટે તેઓનો દ્રષ્ટિકોણ શું હતો કે કોઈ પણ ધંધો ચાલુ કરવા માટે અત્યારે શ્રેષ્ઠ સમય છે. છેલ્લા 25 વર્ષમાં બિઝનેસ વર્લ્ડમાં જે પ્રગતિ નહોતી થઈ તેટલી પ્રગતિ હવેના ફક્ત 10 વર્ષમાં થવાની છે તે મને ખાતરી છે. આગળ વાત કરે છે, ફક્ત 25 વર્ષના ટૂંકા ગાળામાં વિશ્વની કાયાપલટ કરી દેનાર કોમ્પ્યુટર software ઇન્ડસ્ટ્રીનો હું હિસ્સેદાર છું, તેનો મને ગર્વ છે. જગતના ઇતિહાસમાં આટલા ટૂંકા ગાળામાં આટલી નોકરીની તકો ઊભી કરનારો, આટલી નવી શોધખોળ કરનાર તથા માનવીને આટલો તાકતવર બનાવનાર બીજી એવી એક ઇન્ડસ્ટ્રી તો મને બતાવો. ટેલિપથી વિશે તેઓ મજાની વાત કરે છે અહીં કે ઇન્ટરનેટ કરતાં ઝડપી એક જ શસ્ત્ર છે, ટેલિપથી, એટલે કે માનસિક આદાન પ્રદાન. હવે તેઓ ખૂબ જ અગત્યની વાત કરે છે કે બાળપણમાં હું ખૂબ વાંચતો, તેથી જ મારા અંદર મોટા સપનાનો જન્મ થયો. આગળ જીવનનું સંતુલનની વાત કરતાં તેઓ કહે છે કે બાળકોના જન્મ પછી મારા જીવનમાં એક પ્રકારની સમતુલા આવી છે. ગધા પછીના વર્ષોમાં મેં ભાગ્યે જ વેકેશન માણ્યા છે, પરંતુ હવે મારી પત્નીની મદદથી હું મારા જીવનને સંતુલિત કરી રહ્યો છું. પણ હવે સાંભળો બીજું આશ્ચર્યજનક એક વિચાર. બિલ ગેટ્સ અહીંયા કહે છે કે નવી technology ને વિકસતા સમય તો લાગે જ છે, પરંતુ ઘણીવાર એ રાહ જોવામાં પણ મજા છે. પર્સનલ કોમ્પ્યુટર પીસી બનતા કેટલો સમય લાગ્યો હતો તે યાદ છે ને? 1975માં તો અમે તેની વાતો કરતા હતા અને અમારા 13 ગ્રાહકોએ રાહ જોવામાં દેવાળું ફૂંકી દીધું. ફક્ત એક જ કંપની ટકી, તે હતી એપલ. સમયની કિંમત વિશે તેઓ વાત કરતા કહે છે કે રવિવારની સવારે ચર્ચમાં જવા કરતાં બીજી ઘણી સારી પ્રવૃત્તિઓ મારી પાસે છે. ક્રિયાકાંડમાં થતો સમયનો દુરુપયોગ મને પસંદ નથી. બિલ ગેટ્સ માત્ર ટેક જગતના સમ્રાટ નથી, પણ એક એવું નામ છે જેણે દુનિયાને બતાવ્યું કે સફળતાની સાથે સાથે દાનવીરતા પણ એક મહાનતાની ઓળખ છે.